વાસના રૂપી વસ્ત્ર જે મનભેદ છે આપણી અંદર, હે વાસના છે, આનું ભગવાને હરણ કર્યું છે. દ્રૌપદીની લાજ પૂરે ઈ શું યમુના કિનારે કોઈ સ્ત્રીના વસ્ત્ર હરણ કરે? કોણ કહે છે કે ભગવાન કૃષ્ણએ ગોપીઓના વસ્ત્રને હર્યા છે? અરે ભલા માણસ, એ તો દ્રૌપદીની લાજ પૂરે છે. હે, 999 ચીર પૂર્યા. ઈ દેવાવાળો છે, લેવાવાળો નથી. પણ ખરેખર ચીરહરણની કથા જો આપણે સમજીએ, આપણા જીવનની અંદર ઉતારીએ, તો ભગવાન આપણી અંદર રહેલી વાસનાનું હરણ કરે છે. વાસના એ જ વસ્ત્ર છે. ત્યારબાદ રાસલીલા આવે છે. ભગવાન પિતા રાત્રિ શરદોત્ફુલ્લ મલ્લિકા વિક્ષરંતુ મનશ્ચક્રે યોગ માયામુપાશ્રિત. રાસલીલાના 5 અધ્યાય છે, પંચ પ્રાણ છે. 5 પ્રાણો જે છે આપણી અંદર, એ જ રાસલીલાના 5 અધ્યાય છે. રાસલીલા એટલે ભગવાન કૃષ્ણએ કોઈ ગોપી સાથે રાસલીલા કોઈ વ્યક્તિ ઉપર નથી કે સ્ત્રી અને પુરુષ ગરબા રમે એને રાસલીલા કહેવાય, નહીં, બિલકુલ નહીં. રાસલીલાનો ચોખ્ખો ભાગવતમાં અર્થ લખ્યો છે કે જીવ અને શિવ એક થાય. હે? આપણો જીવ પરમાત્માની સાથે જ્યારે એક થાય, એક્ય સાધવે, એ જ રાસ પંચાધ્યાય. આપણા 5 પ્રાણ છે, પંચમહાભૂતનું આ શરીર છે. આ પંચમહાભૂતનું શરીર જ્યારે ઈશ્વરમાં તન્મય થાય, હે, સમગ્ર સૃષ્ટિમાં કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ, જ્યાં જુઓ ત્યાં ભગવાન સિવાય બીજું કશું નથી. જ્યારે આપને એમ લાગે ત્યારે ભગવાન આપણી સાથે રાસ રમે છે. બહુ જ બહુ ગૂઢ રહસ્ય છે ભાગવતની અંદર રાસ પંચાધ્યાય.
ગોપીઓ ગોવર્ધન લીલા પછી કૃષ્ણની પ્રત્યે આકર્ષાય છે, કૃષ્ણ પ્રત્યે પ્રીત થાય છે. હર હંમેશ ભગવાન કૃષ્ણનો જાપ જપે છે, નામ મંગળ, કૃષ્ણ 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 કૃષ્ણ. ખાતા, બેઠા, ઉઠતા, સૂતા, પોતાના પરિવારમાં પણ કૃષ્ણ જુએ છે. પછી ક્યાં વાત રહી? કેટલી ભક્તિ એની! દ્રઢ ભક્તિ જ્યાં સુધી નહીં બને ત્યાં સુધી પરમ તત્વની પ્રાપ્તિ થશે? જ્યાં સુધી આપણી ભક્તિ દ્રઢ ન બને ત્યાં સુધી પરમ તત્વની પ્રાપ્તિ ન થાય. ગોપીઓની જેટલી શું આપણી ભક્તિ છે? તમે જાતે નિર્ણય કરજો. હમણાં હું તમને ગોપીઓનો વ્યાખ્યા આપું. ગોપી એટલે કોઈ સ્ત્રી નથી, કોઈ પુરુષ નથી. ગોપી કોઈ સ્ત્રી નથી કે પુરુષ નથી. ગોપી પીબતી ઇન્દ્રિયેભ્યો ભક્તિ રસમ પીબતી ઇતિ ગોપી, ગોભી ઇતિ ગોપી. ગો કેતા ઇન્દ્રિયો, આપણી જે ઇન્દ્રિયો છે, સાંભળજો, ગોપીની વ્યાખ્યા આપું છું, સ્પષ્ટ સાંભળો તો તમને ખબર પડશે. ગોપી કોઈ વ્યક્તિ નથી, કોઈ વ્યક્તિત્વ નથી, કોઈ સ્ત્રી નથી કે કોઈ પુરુષ નથી. ભગવાન કૃષ્ણએ જે ગોપીઓ સાથે રાસ રમ્યો છે એ કઈ ગોપીઓ છે, કોણ છે એ? ગો, ગો કહેતા આપણી ઇન્દ્રિયો કેટલી છે? 5 કર્મેન્દ્રિય, 5 જ્ઞાનેન્દ્રિય અને મન, 11મું મન. 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય અને 11મું આપણું મન. આ 11 ઇન્દ્રિયો આપણે જ્યાં સુધી કૃષ્ણમાં તન્મય નહીં થાય ત્યાં સુધી ભગવાન કૃષ્ણની પ્રાપ્તિ અશક્ય છે, નહીં થાય. ત્યાં સુધી ભગવાન આપને બોલાવતા નથી. ગોવર્ધન લીલા પછી ભગવાન કૃષ્ણની પ્રત્યે ગોપીઓની દ્રઢ ભક્તિ વધી છે. એની સાથે આત્મીયતા વધી છે. કૃષ્ણ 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 કૃષ્ણ, કૃષ્ણ સિવાય બીજું કંઈ જોતી નથી. રસોઈ કરે તો કૃષ્ણ કૃષ્ણ, ગાય દોવા બેસે તો કૃષ્ણ કૃષ્ણ, પોતાના સંતાનમાં કૃષ્ણ જોવે, પોતાના પરિવારમાં કૃષ્ણ જોવે, પોતાના પતિમાં કૃષ્ણ જોવે.
હે ભગવાન કૃષ્ણ, હવે દર્શન આપો. દર્શનની એક તલપ હોવી જોઈએ દરેક મનુષ્યની અંદર. ઈશ્વરની પ્રાપ્તિ કરવી છે, માત્ર બે ટાઈમ ટંકોરી વગાડવાથી, ધૂપ દીવા કરવાથી ઈશ્વર ન મળે ક્યારેય. હા, આપણા ઘરની પવિત્રતા જળવાઈ રહે, આપણા ઘરની અંદર નેગેટિવિટી પ્રવેશ ન કરે સવાર સાંજ ધૂપ દીવા કરવાથી, પરંતુ ઈશ્વર પ્રાપ્તિ ન થાય. નથી મળતો ઈશ્વર મંદિરે શ્રીફળ વધેરવાથી, નથી મળતો ઈશ્વર મંદિરે શ્રીફળ વધેરવાથી. બહુ સારો શેર છે પણ યાદ નથી આવતો. ન મળે ઈશ્વર, એની પ્રત્યે તન્મયતા હોવી જોઈએ, તમારો એના પ્રત્યેનો પ્રેમ હોવો જોઈએ, એના પ્રત્યેનો લગાવ હોવો જોઈએ કે મને ક્યારે કૃષ્ણ મળે. આટલી આતુરતા જ્યારે ગોપીઓની જોઈ ત્યારે ભગવાન કૃષ્ણએ કીધું કે હું તમને મળીશ. મળીશ એમ કીધું એટલે ગોપીઓના ચહેરા પર હાસ્ય આવ્યું છે. ગોપીઓ કૃષ્ણ વિરહમાં રડે છે, હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે કૃષ્ણ, તું ક્યારે મળીશ? એટલી તન્મયતા જ્યારે વધી ત્યારે ભગવાન કૃષ્ણએ કીધું કે ગોપીઓ શાંત થાઓ, હું તમને મળીશ. શરદ પૂર્ણિમાની રાત્રિએ હું તમને મળીશ. શું કીધું? શરદ પૂર્ણિમાની રાત્રિએ. ગોપીઓ ધીરે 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 સમય વ્યતીત કરે. શરદ પૂર્ણિમાની રાત્રિએ ગોપીઓ આવે છે. જેની જોતા વાટ શેરીમાં સામા મળ્યા, પછી ખુલ્યા આ હૈયાના હાટ, શું કહું તને શામળા. શરદ પૂર્ણિમાની રાત્રિ ગોપીઓનો સંઘ સમૂહ આવ્યો છે વૃંદાવનની અંદર, એટલે ભગવાન કૃષ્ણએ સ્વાગત કર્યું છે. સ્વાગતમ ઓ મહાભાગા. ભગવાન કૃષ્ણએ કહે છે કે હે ગોપીઓ સાંભળો, તમારું સર્વનું સ્વાગત છે, તમે બધા બહુ જ ભાગ્યવાન છો, ભાગ્યશાળી છો. સ્વાગતમ તમ મહાભાગા, મહાભાગ્યવાન છો કે તમને લોકો રાસ રમવા માટે વૃંદાવનમાં આવ્યા છો. આમ ભગવાને સ્વાગત તો કર્યું, પરંતુ ભગવાને થયું થોડી કસોટી કરું કે ગોપીઓની કેટલી મારા પ્રત્યે, એને મારા પ્રત્યે પ્રેમ કેટલો છે, કેટલી એને તન્મયતા છે મારા પ્રત્યે. એટલે ઈશ્વર જ્યારે કસોટી લેવા બેસે, ગોપીઓને કહે છે કૃષ્ણ કે હે ગોપીઓ, તમે પાછા ઘરે જાઓ. પેલા બોલાવ્યા અને હવે કહે છે પાછા. ગોપીઓ કહે શા માટે?
શા માટે પાછા જઈએ અમે? તો ભગવાન કહે છે કે તમારા પતિ, તમારા સંતાનો વાટ જોવે છે ઘરે. તમારો પતિ જ પરમેશ્વર છે, એ જ કૃષ્ણ છે. અહીં શા માટે આવ્યા અડધી રાત્રે? ગોપીઓ કહે છે કે અમે કૃષ્ણ પદની પ્રાપ્તિ માટે આવ્યા છીએ. તો કે કૃષ્ણ પતિ એ જ પરમેશ્વર, આપણા ધર્મશાસ્ત્રો એમ કહે છે. ભગવાન કૃષ્ણ ગોપીઓને કહે. તો કે ઓહો, ગોપીઓ જવાબ આપે છે, એવું છે? તો કે હા. ધર્મની વાત જ્યાં કરી એટલે ગોપીઓ પૂછે છે કે ધર્મની અવહેલના ન કરાય કૃષ્ણ? ન કરાય. શું થાય? તો કે પાપ લાગે. પતિ પાસે અમે જઈએ, અત્યારે પાછા જઈએ, ચાલો, પણ આવો બાપુ, જય સિયારામ. ધર્મનું પાલન કરીએ તો શું મળે? તો ભગવાન કૃષ્ણ જવાબ આપે છે કે મન શાંત થાય. ગોપીઓ કહે છે અચ્છા, તો કે હા. ફરી ગોપીઓ પૂછે છે કે મન શાંત થાય પછી શું થાય? તો કે મન શાંત થાય, તમારું ચિત્ત શાંત થાય, હે શુદ્ધ જ્યારે તમે બનો ત્યારે તમને ઈશ્વરની પ્રાપ્તિ થાય. તો કે ગોપીઓ કહે અચ્છા, તો કે હા. અમે અહીંથી ઘરે જઈ અમારા પતિની સેવા કરીએ, પછી અમારું મન શુદ્ધ થાય અને પછી અમારું ચિત્ત શુદ્ધ થાય અને પછી ઈશ્વરની પ્રાપ્તિ થાય. એના કરતાં અત્યારે સ્વયં અમારી સાથે વાતો કરે છે એ શું ખોટું છે? આમ તર્ક વિતર્કમાં કૃષ્ણ અને ગોપીઓનો સંવાદ ચાલે છે. શું અદ્ભુત વાત કરી છે રાસલીલાની અંદર. રાસલીલા પંચાધ્યાય આખો દિવસ એના ઉપર કથા કરીએ તોય ઓછી, એટલી સુંદર ચર્ચાઓ છે. આ બાજુ કૃષ્ણ પ્રત્યુત્તર આપે છે, ગોપીઓ પ્રશ્ન પૂછે છે. ઘડીક થાય તો કૃષ્ણ પ્રશ્ન પૂછે, ગોપીઓ એનો જવાબ આપે છે. એકબીજામાંથી કોઈ હારતું નથી. અંતે ભગવાન કૃષ્ણએ હાર સ્વીકારી ગોપીઓની પાસે. પ્રથમવાર કૃષ્ણ હારે છે અને ગોપીઓ જીતે છે. ભગવાન કૃષ્ણ કહે છે ગોપીઓ મને પહોંચવા દેશે નહીં.
પ્રસન્ન થઈ ગોપીઓને રાસ રમાડે છે. એક એક ગોપીને એક એક કાન. વૃંદાવનની અંદર સરસ મજાનો જામ્યો છે રાસ. પરંતુ અત્યારે રાસના દર્શન નહીં કરાવું, કારણ કે પાછળ લગ્નની તૈયારી કરવાની છે. હે, એટલે લગ્નમાં પાછો નચાવીશ, બધાને રાસ લેવડાવીશ. એટલે આ રાસ હું તમને લગ્નની કથામાં રમાડીશ, બરોબર? અત્યારે આપણે કથાની અંદર આગળ વધીએ. રાસ રમતાની સાથે ગોપીઓને આવ્યું છે અભિમાન કે ઓ ભગવાન કૃષ્ણ, જ્યારે ભગવાને અમને બોલાવ્યા છે, અમે કેટલા અહોભાગ્ય છે અમારા, હે, અમે કાંઈક હશું તો જ અમને ભગવાન બોલાવે ને ભગવાન આજે અમારી સાથે રમે છે, રાસ રમે છે. આવું સૂક્ષ્મ અભિમાન જ્યાં ગોપીઓનું થયું, ઈસી મિનિટે ભગવાન અદૃશ્ય. દરેક જીવ કાન ખોલીને સાંભળે, જેનામાં અભિમાન આવશે, શેષ માત્ર અભિમાન હશે, એના હૃદયમાં ક્યારેય ઈશ્વર બિરાજશે નહીં. આ બાજુ ગોપીઓને અભિમાન આવ્યું છે એટલે ભગવાન અદૃશ્ય થયા. હવે ગોપીઓ વિહવળ બની છે, આતુર બની છે કે ઓ કૃષ્ણ ક્યાં, કૃષ્ણ ક્યાં? અને આ બાજુ કૃષ્ણ રાધાજીને લઈને અદૃશ્ય થયા છે. રાધાજીએ થોડે દૂર જઈને ચાલતા ચાલતા કીધું, પ્રભુ હું થાકી ગઈ છું, મને હવે તમારા ખંભે બેસાડો તો હું આવું. એટલે ભગવાને કૃષ્ણને થયું કે અરે રાધાજીનો ઓર્ડર થયો છે, હવે સ્ત્રી કોઈ પત્નીનો ઓર્ડર થાય કે પ્રેમિકાનો ઓર્ડર ફાટે પછી કોઈનો હાલે? હાઈકોર્ટમાંથી ઓર્ડર ફાટ્યો છે. ભગવાન કૃષ્ણએ રાધિકાને એમના ખંભા ઉપર બેસાડ્યા છે, હે, અને જાય છે વનની અંદર, થોડે દૂર જાય છે. ત્યાં રાધાજીને પણ અભિમાન આવ્યું કે હું પણ કેટલી અહોભાગ્ય છું કે કોઈ ગોપીને નહીં, માત્ર મને કૃષ્ણ પ્રેમ કરે છે, એટલા માટે કૃષ્ણએ મને સાથે લીધી છે અને મારા એના ખંભે મને બેસાડી છે. જ્યાં અભિમાન આવ્યું, ભગવાને વૃક્ષની ડાળીએ રાધાજીને કીધું કે થોડી વાર તમે આ વૃક્ષની ડાળ પકડી રાખો તો હું થોડુંક મોજડી હરખી કરી લઉં. જ્યાં રાધાજી ટીંગાણા, ભગવાન અદ્રશ્ય. રાધાજી એમને ટીંગાઈ રહે છે, કૃષ્ણ ક્યાં, કૃષ્ણ ક્યાં? આ બાજુ ગોપીઓ ગોતી ગોતી આવે છે, જોવે છે તો રાધાજી પણ મૂર્છિત અવસ્થામાં પડ્યા છે, કૃષ્ણ મળતા નથી. ગોપીઓને પસ્તાવો થાય છે કે ઓહો, આપણી બહુ મોટી ભૂલ થઈ, આપણામાં અભિમાન આવ્યું એટલા માટે ભગવાન આપણાથી રિસાયા છે, આપણાથી દૂર વયા ગયા છે. હવે ગોપીઓ મનાવે છે, એના પ્રેમાશ્રુનો પ્રેમાશ્રુ એના વહાવીને ગોપીએ જે ગીત ગાયું, હે, એના કૃષ્ણ વિરહમાં જે ગીત ગાયું એને કહેવાય ગોપી ગીત, જે ભાગવતનું હૃદય છે. આવો આપણે પણ એક બે શ્લોકના દર્શન કરીએ. સમય જાજો ન હોવાથી માત્ર એક બે શ્લોકના દર્શન. ગોપી ગીત. ગોપીઓએ વિરહ કર્યો છે. ભગવાન કૃષ્ણ કહે, હે કૃષ્ણ, ભગવાનના વખાણ શરૂ કર્યા છે, પણ રડતા રડતા રડતી આંખે કે હે ભગવાન, તમે અમારી ભૂલ થઈ, અમને ખબર છે, ક્યાં જતા રહ્યા છો? હે જયતિ તેધિકમ જન્મના વ્રજે શયત ઇન્દિરા શશ્વદત્ર હિ દયતિ દૃશતામ દિક્ષુ તાવકા સ્વયિ ધૃતા શિવ સ્વામ વિચિન્વતે.
શરદુદાસે સાધુ જાત સરસિજોદરે શ્રી મૃષાદૃશા સુરેન્દ્રનાથ તે શુક્લદાસિકા વરદ નિઘ્નતો નેહ કિં વદ.
હે આમ એક એક ગોપીએ એક એક શ્લોક ગાઈને ભગવાનનો વિરહ પ્રગટ કર્યો છે, પોતાના હૃદયમાં રહેલી ભાવના પ્રગટ કરી છે. પ્રેમાશ્રુથી ભગવાન કૃષ્ણને યાદ કર્યા છે અને માફી માગી છે. ત્યારે ઈશ્વર પધાર્યા છે. ભગવાન કૃષ્ણ આવ્યા વૃંદાવનની અંદર, ગોપીઓએ ક્ષમા માગી છે અને રાસ મંડાણો છે. રાસ સરસ મજાનો વૃંદાવનમાં રાસ થયો. આ રાસલીલાના દર્શન સૌએ કયા. કૃષ્ણ કનૈયા લાલ કી.
જય.
ત્યારબાદ યુગલ ગીત.